મિત્રો, આપણે અત્યારે Halvad તાલુકાના નવા ધનાડા ગામે છીએ અને અહીંયાથી જે નર્મદા કેનાલની પેટા કેનાલ નીકળે છે, બ્રાહ્મણી 2 ડેમ હેઠળ જે આ પેટા કેનાલ નીકળે છે 22, 23 અને 24 નંબરની, આ કેનાલમાં અત્યારે પાણી જે છે બંધ કરી દીધું છે. ખેડૂતોએ કેનાલ આધારિત વાવેતર કરી દીધું હતું, 10 દી 15 દી જેવું થઈ ગયું છે વાવેતર કર્યાના. અને હવે અધિકારીઓ કહી રહ્યા છે કે પહેલાં પિયાઓ ભરો ને ત્યાર પછી જે છે નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવશે. પરિસ્થિતિ હકીકત એવી છે કે જે કંઈ અધિકારીઓ છે એનો પૂરતો સ્ટાફ નથી, ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું નથી કે કઈ રીતના પિયાઓ ભરવાનો, શું કરવું પડે. અને ઓચિંતાનું પાણી બંધ કરી અને હવે અધિકારીઓનું કહેવાનું થાય છે કે પહેલાં પિયાઓ ભરો ને ત્યાર પછી જ કેનાલમાં પાણી છોડીશું. એટલે ખેડૂતોએ વાઈ દીધા અને વાઈ દીધા પછી હવે પાણીની જરૂરિયાત છે ત્યારે કેનાલમાં પાણી બંધ કરી દીધું છે પેટા કેનાલમાં. આપણી સાથે આ બધા ખેડૂતો છે. ખેડૂતો અત્યારે એક બેઠકનું આયોજન કર્યું હતું, આગામી શું હવે કાર્યક્રમો આપવા, જેને લઈને આ ખેડૂતો સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
મહેશ કૈલા, ગામ વેજલપુર મારું.
મહેશભાઈ, વેજલપરના તમે છો, માળિયા તાલુકાના. તો અહીં અત્યારે આ બધા ખેડૂત આગેવાનો બધા ભેગા થયા છો, કેટલા ગામના ખેડૂતો?
ખેડૂત છે બધા.
બધા ખેડૂતો છે.
ખેડૂત છે બધા, આગેવાનો કોઈ નથી. આગેવાનો બધા ઘરે છે. બરોબર. આગેવાનો તો મત લઈને પછી એ પૂરું થઈ ગયું. હવે તો અમે ખેડૂત ઉલરી. બરોબર. છેલ્લા 6 દિવસથી આ D24 અને D23માં અને 22માં કદાચ નહીં હોય ને 25માં નહીં હોય, કારણ કે મેન કેનાલમાં જ અત્યારે પાણી બંધ છે. બરોબર. બધા ખેડૂતોએ જીરાના વાવેતર કરી નાખ્યા, એક પાણ દઈ દીધું છે, બીજા પાણનો ટાઈમ થઈ ગયો છે. બીજું પાણ જો અમે ટાઈમસર ન દે તો અમારો જીરાનો પાક ફેલ થઈ જાય. 10 દિવસે બીજું પાણ આપવું પડે, બીજું પાણ ન દે તો અમારા જીરાનો પાક ફેલ થઈ જાય. જીરું અત્યારે કોટે આવીને ઊભું રહ્યું છે. બરોબર. 2 દિવસમાં જો પાણી ન
ઓકે, અહીં મિત્રો થોડો નેટવર્ક ઇસ્યુ છે એટલે ચોટ છે, પરંતુ જોડાયેલા રહીજો બધા, અવાજ આવી જાય છે, વાંધો નહીં આવે. ડિજિટલ ભારત છે. પહેલેથી પાસ ચાલુ કરીએ આપણે.
પહેલેથી આખું જ પહેલેથી.
હા, પહેલેથી વળી પાછું.
આવી ગયું. એટલે કેનાલે પાછા ગયા તો કેનાલમાં પાણી નહોતું. બરોબર. સાહેબોને ફોન કરે છે 5-6 દિવસથી ખેડૂતો, પણ ખેડૂતોનું તો કોઈ સાંભળતું નથી. એટલે આજ અમે બધાય 4-5 ગામના રોયસાળા, વેજલપર, ધૂળકોટ, ધનાડા, દેવળિયા, સુરવદર, આ બધા ગામના ખેડૂતો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે તંત્રને જગાડવા માટે એક મીડિયા મારફતે બધા ભેગા થઈ અને બેઠક કરી. એટલે અત્યારે બેઠક કરી અને બધા ખેડૂતો આવ્યા છે. જો એક બે દિવસમાં પાણી નહીં દે તો અમે કલેક્ટરને રજૂઆત કરશું.
કેટલા ગામના કીધું તમે ખેડૂતો?
6 થી 7 ગામના.
6 થી 7 ગામના ખેડૂતો અત્યારે અહીંયા ભેગા થયા, તમે નક્કી કર્યું આ કેનાલમાં. પણ અધિકારીઓ કહી રહ્યા છે કે પેલા પિયાઓ આપો ને પછી જ પાણી છોડીશું.
જો મારા ગામની હું વાત કરું તો અમારા વેજલપરમાં 125 ખેડૂતોએ પિયાવો ભરી દીધો છે આજથી 1.5 મહિના પહેલા. હવે જે ખેડૂતોને પિયાવો ભર્યો છે એને શું સમજવાનું? હાલો, એ એમ કહેતા હોય કદાચ કે પિયાવો તમે નથી ભર્યો તો કાંઈ વાંધો નહીં, જે નથી ભર્યો એ વાત એક એ લોકોના અગાઉ આયોજન કરવું પડે કે ભાઈ એને પિયાવો કેવી રીતે ઉઘરાવો. પણ જે ગામના એ પિયાવો ભર્યો છે એને પણ પાણી નથી મળતું, એને શું સમજવાનું?
ઓકે, ભરી દીધો છે એને તો પાણી દો, નથી ભર્યો એને નો.
છે અમારી પાસે પિયાવાની.
બરોબર.
બરોબર, આ ભરેલા છે પિયાવા.
હા હા હા, ગજબ છે. હમણાં વાત થતી હતી ને કે આ કે પિયાવો તો ભરી દીધો હે છતાંય પાણી નથી દેતા, નથી ભર્યો, તો પછી આ તો પરિસ્થિતિ એવી થઈ ને આવતી વખતે કે આવતી સાલ તો કોઈ પિયાવો નહીં ભરે, કે ભરી દીધા પછી પાણી નથી દેતા તમે, તો પછી ન ભરી દે એ બધાથી વધારે સારું રહેશે ને.
અમે તો સાહેબોને એમ જ કહીએ કે તમે પિયાવો ભરવા આવો, અધિકારીઓને લઈને આવો, અમને કોઈ જાતનો ખેડૂતને વાંધો જ નથી. અમારે પાણી ટાઈમે જ હોય. અત્યારે જીરા અમારે રોયસાળા ગામની અંદર 80% કોરવણ હજી બાકી છે, કોરવણ બાકી છે અને જેને બબે એક એક પાણ દીધા એને બીજા પાણ દેવાના બાકી છે. અત્યારે પાણી આવતું નથી, શું કરવાનું કયો? હાલો, અધિકારી કોઈ સાંભળતું નથી, ખેડૂતનું કોઈ પણ કોઈ સાંભળતું નથી. હું તો પ્રકાશભાઈને કહું કે તમે જરાક ધ્યાન દો, કાંતિભાઈ અમૃતિયાને કહું કે તમે ધ્યાન દો જરાક ખેડૂત પ્રત્યે. અમારે બીજું કાંઈ નહીં, અમારે પાણીની અપેક્ષા, અમને પાણી આપો એટલે બસ, બીજું અમારે કાંઈ જોતું નથી. અમારો પાક ફેલ જઈ છે તો ખેડૂત ગાયના દેણામાં ગરવાના જ છે. એક તો કપામાં હેરાન થઈ ગયા ચોમાસામાં, હાવ ખરાબ થઈ ગયો કપા, અને અત્યારે જીરામાં આવું થઈ જાય એટલે ખેડૂતને તો પછી હેરાન જ થવાનું ને.
ઓકે, એટલે ટૂંકમાં કેનાલમાં પાણી છોડવામાં આવે ઈ જરૂરી ને વધીને એક બે દિવસ.
હા, કેનાલમાં કાલ આવતું હોય તો આજ આવે, આજ આવતું હોય તો કાલ આવે. પાણી તો જોઈશે જોઈશે જોઈશે, હાલશે જ નહીં. બે દી મોડું થઈ છે ને તોય મોડું છે. અધિકારીઓને મારી વિનંતી છે કે તાત્કાલિક તમે આનું કઈ કાર્યવાહી કરો, બસ એટલી જ અમારે ખેડૂતની અપેક્ષા છે.
કાનબા પણ છે. આપણે કીધું ને હમણાં કે એક એક પાણી તો આપી દીધું છે, 10-15 દી જેવો સમય થઈ ગયો છે અને હવે પિયાવો જેને ભરી દીધો છે, કેટલાકે નથી ભર્યો તો એની વાંકે જેને ભરી દીધો છે એને ભોગવવું પડે છે અને કેનાલોમાં પાણી બંધ કરી દીધું છે. શું કહો?
મેહુલભાઈ, 22, 23 અને 24 પેટા કેનલમાં 19થી વધારે ગામ, ઓછા ગામ છે પણ 19 ગામ છે નાના મોટા જે પાણી આને આમાંથી લે છે. હવે બ્રાહ્મણી બેનું મેનેજમેન્ટ છેલ્લા 5 વર્ષથી અમે જોયું, ખેડૂત ક્યારે, હું પણ આ કેનાલનો લાભ લઉં છું પણ ક્યારે સરખી રીતે લાભ લેવામાં મળ્યો નથી અને છેલ્લા 3 વર્ષની કપા ઉગાડવા કોઈ ક્યારેય દીધો નથી. એટલે આ નર્મદા બ્રાહ્મણી બે નીચેમાં ખેડૂત ઘણા હેરાન થાય છે અને વર્ષો વર્ષ બે વાર બંધ કરી અને ખેડૂતોના પાક નુકસાન મોટા ટકા થાય છે. અને આ જ કેનાલોમાં 15થી 20% જમીન પાણી ન પહોંચવાથી બાકી રહી જાય છે કે માળિયા તાલુકાના, Halvad તાલુકાના છેવાડા ગામમાં આજ પાણી કેનાલોના કામ અધૂરા છે. અને એટલી વાર અમે ઓછામાં ઓછા વર્ષમાં 20થી 25 વાર મળવા જઈએ છીએ, રજૂઆત મૌખિક લેખિત કરી છે, ધારાસભ્યોને કરી છે, બધાને મળી છે. પણ ખેડૂતોને જેવી ચૂંટણી આવે ત્યારે તમારું હજાર કામ હોય બોલો તો બધાય થઈ જશે એમ જ કે, પણ ખેડૂતને જ્યારે ડીએપીની થેલી જોતી હોય, યુરિયાની થેલી જોતી હોય, નો વસ્તુ જેવી જોઈ હોય એવું ખેડૂતોને આપે છે.
અને મેહુલભાઈ, ખેડૂત અત્યારે નાની સંખ્યામાં ભેગા થયા એવું નથી, પણ અમે 1 વાગે બધા નોખા નોખા ગામના ખેડૂતોએ કીધું કે 1 વાગે ધનાડાના પાટિયા મેલડીમાના મંદિરે ભેગું થવાનું છે ને 3 વાગ્યા 3:30 વાગ્યાને 100ની સંખ્યામાં 200ની સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ ગયા. એનો મતલબ એવો છે કે ખેડૂતોને ખેતીમાં ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય એ કહેવત છે, પણ ખેડૂત ખોટી થયો અને ખોટી ખાધી તોય અહીંયા મોટી સંખ્યામાં ભેગો થયો. જો બ્રાહ્મણી બેનું પાણી આવડા રેગ્યુલર નો.
ઓકે, નેટવર્ક ઇસ્યુ છે મિત્રો, એટલે વરી પાછા અધવચ્ચે ચોંટી જાય છે. વાત હતી પિયાઓની.
પિયાઓ હરેક ગામમાં માળિયા હળવદ તાલુકાના ખેડૂતોને એક પણ ખેડૂત ખાતેદારને એવું નથી કે પિયાઓ નથી ભરવો, પણ 50%થી ઉપરના ખેડૂતોને પિયાઓના ફોર્મ નથી મળ્યા. પિયાઓ કઈ રીતે ભરવો? નર્મદાના અધિકારીઓને અમે કહી છીએ, તમે ગામના ઝાંપે ટેબલ લગાવીને આવો. પોતપોતાના તાલુકામાં ચૂંટેલા નેતા એટલે આપણા સેવક છે, એના ડરના માહોલમાં જિંદગી ન જીવો. અને ગામમાં 2-5 એવા ઊભા હોય માણસો તો એના માટે તમને એમ કે ખેડૂત સભામાં ન જાવી તો એ માહોલમાં પણ ન જીવો. આપણે જે ડરના માહોલમાં જીવી છીએ, ખેડૂતો જે ડરના માહોલમાં જીવે છે કે ભલે આપણે પ્રશ્ન હજારો કરોડોનું નુકસાન થાય પણ આપણે જે ચૂંટેલી સરકાર સામે નહીં બોલવાનું. પણ મેહુલભાઈ, ખેડૂતના પ્રશ્ન માટે તો ખેડૂતે નીકળવું જ પડશે. તમે આવનારા સમયમાં નહીં નીકળો તો ખેડૂતોની જમીન આ કંપની પાસે હશે. જય જવાન, જય કિસાન.
ઓકે, હા, તમે નર્મદા કેનાલ જોઈ રહ્યા છો કે ખાલી છે. 24, 22, 23 ને 24. શું તમારું નામ કાકા?
ધીરુભાઈ.
ધીરુભાઈ, કયા ગામથી આવ્યા?
રોઈશાળા.
રોઈશાળાથી. શું વાયુ?
જીરું વાયુ.
જીરું વાયુ. પાણી કેટલા દિવસ નથી આવતું?
10 દીથી હવે એક પાણ દીધું, બીજું પાણ નથી દેવાનું.
નથી દેવાનું?
ના, બાકી.
તો હવે મિનિમમ કેટલાક દીમાં એ પાણી આપવું પડે?
પાણી જ નથી આવે. બે દીમાં પાણી ન આવે, જીરાનો પાક ફેલ થાય.
તો પછી આપણે જાગૃત ધારાસભ્યને એને વાત કરી હતી?
બધાને જાણ કરી, કોઈ જવાબ જ નથી આપતા. ઓહો ને રોટલા શેકવા વાળા હે.
એવું ને?
હા, પાણીનું પછી આ વર્ષો
આવવાની ના પાડે ધારાસભ્ય.
શું
વર્ષ આ.
ધારાસભ્ય અહીંયા ગામના આગેવાનને આવવાની જ ના પાડે ફોન કરી કરી કે અહીંયા ભેગા ન થાવ કે ખેડૂતો
એટલે પણ ના કેમ પાડે કઈ તમે?
આતંકવાદી હોય એના હિસાબે ખેડૂત આતંકવાદી સમજે ખેડૂતને.
એટલે ટૂંકમાં ભેગા થાય સંગઠન કરી નાખે તો નકામા હામાં આવે, હામ બોલે.
હા,
એટલે
એના હિસાબે એટલે અહીંયા ભેગા થવાની ના પાડે બધા આગેવાનો કે અહીંયા ભેગા ન થાવ ખેડૂત. અમુક અમુક અમે કે સિમ્બોલ વાળા, સિમ્બોલ વાળા તો આવ્યા જ નથી અહીંયા.
એવું ગજબ ના હે.
હા, ખેડૂત.
શું તમારું નામ કાકા?
બળદેવભાઈ રોહિશાળાથી.
કયા ગામથી આવ્યા તમે? તમે રોહિશાળાના. જીરું વાયુ?
હા, જીરું વાયું.
પાણીની જરૂરિયાત છે
પાણી જરૂરિયાત છે.
તો હવે
હવે આવે તો પાઈશું, બીજું શું કરે? આ બધા પડવી સરકાર હે, પડવી સરકાર હે, શું કરે?
હે એવું
પડવી જ સરકાર કહેવાય ને, આને શું કહેવાય?
આપશે તો પીવરાવશો, નહીતર
કરે, બાકી એના ઉપર કઈ લોહી બળતરા કઈ મેળ ખાય? આવી સરકારને શું કરે?
સાચી વાત.
મોટી મોટી કરે, કપા બગડી ગયા, કાંઈ હું દીધું શું વળતર?
એ નહીં, અમે હમણાં એક જોયું હતું.
કપા બગડી ગયા એમાં.
એ નહીં કાકા, અમે એક હમણાં જોયું હતું, ખાખરેચી કે ત્યાં આગળ ખેડૂતો ભેગા થયા હતા અને પછી તમારા જ માળિયા તાલુકાના 4-5 ગામના સરપંચોએ હા થાંભ એ પાવર ગ્રીડની ને કંપનીનું હતું, તો એ સરપંચો ધારાસભ્યના સમર્થનમાં આવ્યા હતા. ઓલા વિપક્ષ વાળા મનોજભાઈની બોલ્યા હતા. તો આ સરપંચોને એટલી એમનામાં ત્રેવડ ખરી કે અત્યારે પાણી નથી આવતું માળિયા તાલુકાના જ ખેડૂતોને, તો એ સરપંચો અત્યારે ખેડૂતોના સમર્થનમાં વિડીયો બનાવે એવી ત્રેવડ ખરી સરપંચોમાં?
જરાય નહીં, ના પાડેલી, બધા દબાયેલા હે.
એ નહીં પણ વાંધો નથી, એને ધારાસભ્ય કાનાલાલ આયરે હારા સંબંધ હોય તો બનાવે અને સપોર્ટરો હોય તોય આપણને કઈ વાંધો ન હોય, એમાં એનું કામ કર્યું હોય.
હા, પાણી તો દેવું જોઈએ ને.
એ નહીં, કાનભાઈ આયરે કોઈને વાંધો નથી, પ્રકાશભાઈ આયરે વાંધો નથી, પણ આ જે સરપંચોએ અમે એ વિડીયો જોયા હતા મિત્રો, તો વાંધો નથી, એમને જે લાગ્યું એ સરપંચ છે, ગામના ચૂંટાયેલા છે, અમુક બિનહરીફ બન્યા છે, તો આપણા કરતાં એમને વધારે ખબર પડતી છે ને એમને કાનાભાઈનું એનું સમર્થન કર્યું ને મનોજભાઈ ખોટું બોલ્યા કે મનોજભાઈ આક્ષેપ કર્યાની વિશે કહેતા હતી બધા, તો હશે એમને જે લાગ્યું હોય. પરંતુ આ રોહિશાળાના એટલે માળિયા તાલુકાના ખેડૂતો અહીંયા હળવદ અત્યારે મિટિંગ ખેડૂતોની હતી, તો અહીંયા બધા ભેગા થયા છે, પાણી માટે આવ્યા છે અને બાપા કહી રહ્યા છે કે પાણી આપે ઠીક, ન કહું લોહી બહાર જ મેળ આવશે નહીં. તો એ જાગૃત સરપંચ કાનાભાઈના સમર્થનમાં તાત્કાલિક વિડીયો વાયરલ કરીને બનાવી નાખે છે. તો એ સરપંચોમાં એ ત્રેવડ, એ તાકાત, એ પાણી ખરું કે આ ખેડૂતોના સમર્થનમાં પણ વિડીયો બનાવે એકાદો કે નહીં કાનાભાઈ હવે આમને તમે કંઈક કરો, તમે હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈને વાત કરો, તમે બે ધારાસભ્ય ભેગા થઈ અને આપણા ખેડૂતો જે છે આપણા ખેડૂતોને તમે પાણી પહોંચે એવા પ્રયત્નો કરો. કારણ કે આમને કીધું કે પછી એના હાટું થઈને કે મરી તો જવાય છે ને, અને હકીકત વાત છે, જીવતા આવીશું તો આવતી વખતે ખેતી કરશું, પરંતુ પાણી છે અને પાણી નથી દેતા એ મોટો પ્રશ્ન છે. અને કેટલાક ખેડૂતોએ પિયાઓ ભરી દીધો છે, કેટલાક બાકી છે તો ભરી દીધો છે, એને શું સમજવાનું એ એક મોટો પ્રશ્ન છે. નથી ભર્યો એના કારણે જેને પિયાવો 1.5 મહિના કે મહિનાથી પહેલા ભરી દીધો હતો, તો એને શું સમજવાનું? એટલે બાપા હવે વધીને કેટલાક દીમાં પાણી આવે તો જીરું જે ખેતરમાં વાયુ હોય એ બચી જાય?
2-3 દીમાં પાણી આવે તો બચે, નકર બે બધા ઘરે ખેડું, બીજું હું.
એ નહીં, આપણે ઓલા હું એ એટલે કહું છું કે આ વરી વરીને યાદ કરી કે નેતાઓના સમર્થનમાં નેતાઓને સારું લગાડવા કે નેતાઓને વાલા થવા માટે તાત્કાલિક આવા વિડીયોને એવું સમર્થનમાં બનાવી નાખે. અત્યારે પરિસ્થિતિ ખરાબ છે, એક જે કંઈ પેટા કેનાલો તમારા ખેતરથી નીકળતી હોય ત્યાં પાણી નથી આવતું, એ વાત હકીકત છે, નથી આવતું એટલે તમે રોહિશાળાથી અહીંયા લાંબા થયા હો, તો પછી એ સરપંચોને અત્યારે ન કહેવાય?
સરપંચો પણ અમારે તો છે જ નહીં સરપંચ અત્યારે.
તમારે નથી પણ
મારે ખાખરજી ની બધે હે, એ બધા એમને એમ કરતા હોય, સમજ્યા?
કાનાભાઈ ઈ આપણે, કારણ કે તમે કદાચ વિડીયો જોયા છે.
હા, જોયા સરપંચોના જોયા, સરપંચ જાહેરમાં આવતા નથી, એનું ખેડૂતોને પણ દુઃખ છે. પણ અમારું અત્યારે જો કાલ સવારે કે કાલ સાંજ લગીમાં પાણી નહીં છોડે તો આ નર્મદાની ઓફિસે ખેડૂત મિત્રો મોટી 200થી 500ની સંખ્યામાં પહોંચશું. અને આવું આગળના સમયમાં જો ભૂલે ચૂકવે આવડે મેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ ઊભું કર્યું તો આ ખેડૂતો અહીંયા નહીં રહે. અત્યારે કારણ કે અમારી પાસે પરમિશન નહોતી એટલે હાઈવે ઉપર ન ઊભા રહ્યા, અહીંયા અમે જગ્યા હતી એટલે સાઈડમાં રહ્યા. અને 2 દિવસમાં જો આયોજન કરીને ખેડૂતોના હળવદ કે માળિયા તાલુકાના છેવાડાના ગામ લગીને પાણી ન પહોંચ્યું તો ખેડૂત મિત્રો સાંભળો, કાલે જો પાણી ગેટ ન ખુલ્યા એટલે કાલે આપણે નર્મદાની ઓફિસે જવાનું છે. હાથ અધર કરીને કહો ખેડૂત મિત્રો, બરાબર? કાલે આપણે જો ગેટ અધર ન થાય બપોર લગીમાં તો બધાને હળવદ નર્મદા ઓફિસે જવાનું છે. જય જવાન, જય કિસાન.
શું તમારું નામ?
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ, કયા ગામના?
સુરવદર.
સુરવદરના. હું કહો, પાણી નથી આવતું?
પાણી નથી આવતા 10 દિવસથી. હજી આ વાયર તો 72માં તો પાણી અમારે પહોંચ્યું જ નથી. ધૂળકોટ કોરા હજી ત્યાં કેવું પાણી, શું સંડાસ જવું હોય ને તો ઘરેથી પાણી ભરીને જવું પડે છે. બાકી તો ઢેફલાય નથી રહ્યા, નકર લુઈ લુઈને સાફે કરી નાખી એવું છે. બાકી બીજું હવે આમાં કાંઈ થાય, હવે 2 દીમાં પાણીનું આ ફૂલ છોડો અને પછી બંધ કરવાનું થતી જ નકર હાવ બંધ કરી દો.
એને એટલે પાણી નથી ને બંધ કરી દીધું એવું તો છે નહીં, પાણી હે.
પાણી તો ફૂલ જ છે, પણ તો આ પાણી ક્યાં જાય? તમે પાણી નથી તો આ પાણી કેમ નથી દેતા એમ?
સમજી ગયો.
તો પાણી તો ખેડૂતને દેવું જોઈએ ને. આને શું કઈ અથાણું તો કરવાનું નથી એવડાઈને. અને આમાં ખેડૂતને થોડોક વાંક ને જાજો વાંક ધારાસભ્યનો છે. મેન વસ્તુ ધારાસભ્યને ગમે હોય ને એવડે સાહેબોને કે એને છોડે જ છે. સાહેબ એમ કે તમે ધારાસભ્ય આગળ જાઓ, અને ધારાસભ્ય કઈ જવાબ દેતા નથી.
આવું છે મિત્રો. એટલે ખાસ આગેવાનો જે છે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ પણ ધ્યાન આપે અને આ જે કંઈ ખેડૂતોની માંગ છે, ખેડૂતોની માંગ પૂરી કરવામાં આવે, કારણ કે અત્યારે પાણીની તાતી જરૂરિયાત છે અને આવા સમયે જો ખરેખર આ ખેડૂતોને પાણી ન મળે તો જે કંઈ પાક, શિયાળુ પાક વાયો છે અને કેનાલ આધારિત જે કંઈ